નમસ્કાર, રિયલ પાવર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. શરૂઆત કરીશું આજના મહત્વના મુખ્ય સમાચારથી. વિશ્વ હિન્દુ પરિષદ સ્થાપનાના સાઠ વર્ષ પૂર્ણ થતા ઉજવણીના ભાગરૂપે પાદરા પ્રમુખ સ્વામી ટાઉન હોલ ખાતે ષષ્ઠીપૂર્તિ સમારોહનું આયોજન. વિશ્વ હિન્દુ પરિષદની સ્થાપના ઓગણીસો ચોસઠમાં જન્માષ્ટમીના દિવસે મુંબઈના સાંદીપની મુનિ આશ્રમમાં કરવામાં આવી હતી, જે સ્થાપના દિવસના બે હજાર ચોવીસમાં જન્માષ્ટમીના દિવસે સાઠ વર્ષ પૂર્ણ થતા હોવાથી વિશ્વ હિન્દુ પરિષદ વડોદરા જિલ્લાના પાદરા પ્રખંડ દ્વારા પાદરામાં પ્રમુખ સ્વામી ટાઉન હોલ ખાતે ષષ્ઠીપૂર્તિ સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમારોહમાં ધાર્મિક, સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શુભ શરૂઆત મંત્રોચ્ચાર સાથે પધારેલા મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરીને કરવામાં આવી. આ કાર્યક્રમમાં બીએપીએસ સ્વામિનારાયણ સંપ્રદાય અટલાદરાના સંતો, સ્વામિનારાયણ મંદિર હરિધામ સોખડાના સંતો, વિશ્વ હિન્દુ પરિષદ ધર્મ પ્રચારક કેન્દ્રીય સહમંત્રી શ્રી ધર્મેન્દ્ર ભવાનીજી, વડોદરા જિલ્લા પ્રમુખ જતીનભાઈ ભટ્ટ, વડોદરા જિલ્લા મંત્રી વિનોદભાઈ રાજપૂત, વડોદરા જિલ્લા બજરંગ દળ સંયોજક ચિરાગભાઈ પરમાર, પાદરા પ્રખંડ પ્રમુખ ઘનશ્યામભાઈ પઢિયાર, પાદરા પ્રખંડ મંત્રી દેવલ પટેલ અને વિશ્વ હિન્દુ પરિષદ વડોદરા જિલ્લા અને પાદરા પ્રખંડ સમિતિના હોદ્દેદારો અને કાર્યકરો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. અને અંતે પધારેલા સર્વે મહાનુભાવો સાથે સર્વ હિન્દુ સંગઠનના ભાઈઓ બહેનો સાથે ભારત માતાની મહાઆરતીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. પ્રકાશ પટેલનો report, real power news, Padra.
જય શ્રી રામ. આજે પાદરામાં સાધુ સંતો, સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો અને માનનીય સહસંગઠન મંત્રી શ્રી ધર્મેન્દ્રજી અને બીજી પાદરાની જનતાના સાનિધ્યમાં આજે પાદરામાં ષષ્ઠી વિશ્વ હિન્દુ પરિષદની સ્થાપના દિવસને આજે સાહીઠ વર્ષ પૂર્ણ થયા એ કાર્યક્રમ યોજવામાં આવ્યો અને બહુ જ સરસ રીતે સાંસ્કૃતિક કાર્યક્રમો સહિત આ કાર્યક્રમ યોજવામાં આવ્યો અને આ કાર્યક્રમ આખા ભારતમાં આજે નવ હજારથી વધારે પર જગ્યા ઉપર આ કરવામાં આવ્યો. એના માટે આજે આ પાદરામાં બધા ભેગા થયા છે અને બહુ જ સરસ કાર્યક્રમ થયો. જય શ્રી રામ.